નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાના છે કે હાલમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડના છે તે ઓનલાઈન ફોર્મ શરૂ છે અને ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 23/12/2025 છે. તેની પહેલાં જે પણ ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરતા હોય તો તમામ મિત્રો ખાસ છે તે એકવાર અવશ્ય આપણે જે માહિતી બતાવી છે તે ખાસ જોઈ લેજો અને ઓફિશિયલ નોટિફિકેશન પણ છે તે એકવાર વાંચી લેજો. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જે પણ ઉમેદવારોને મૂંઝવતા પ્રશ્નો છે, જે તમામ આપણે છે તે અંદાજે 47 વિકલ્પો બનાવેલા છે. તો તમામ પ્રશ્નોના જવાબ આમાં આવી જવાના છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અંતર્ગત અગત્યના પ્રશ્નોના જવાબ પોલીસ કેડર અને લોકરક્ષક માટેના છે. તો ખાસ જે પણ ઉમેદવારો ગુજરાત પોલીસ અને પીએસઆઈની તૈયારી કરતા હોય તેવા મિત્રો સુધી આ માહિતી છે તે પહોંચાડી દેજો. નીચે આપણે ખાસ નોંધ કે નીચે જણાવેલા પ્રશ્નો તેના જવાબો ફક્ત ઉમેદવારોને સમજ માટે છે તે આપણે બનાવેલા છે. તો આ બાબતે છે તે કોઈ વિવાદ કે મતભેદ માન્ય રહેશે નહીં. હવે કયા કયા સર્વદો માટે ભરતી છે? તો બિન હથિયારી, હથિયારી, જેલ સિપાઈ ગ્રુપ 2, બિન હથિયારી, હથિયારી, જેલ સિપાઈ અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અલગ અલગ વિભાગોમાં છે તે ભરતી થવાની છે. તો હવે વાત કરીએ તો મહિલાઓની અલગથી ભરતી થનાર છે? તો જવાબ છે કે ના, મહિલાઓની સરકાર દ્વારા જ અનામતની જગ્યાઓ માટે છે તે હોય તે જણાવવામાં સર્વરની ભરવામાં આવેલી છે. ફક્ત જેલ ગ્રુપ 2, હથિયારી police sub inspector, platoon commander અને એસઆરપીએફ કોન્સ્ટેબલ સંવર્ગમાં મહિલાની ભરતી થનાર નથી, જેની ખાસ નોંધ લેવી. કુલ જગ્યા 13,591 છે. વય મર્યાદા છે તે આપણી 18થી 34 વર્ષ હોવી જોઈએ. હવે પીએસઆઈ કોન્સ્ટેબલ કેટલા ઉપય વય મર્યાદા છૂટછાટ આપવામાં આવેલી છે? તો કેટેગરી પ્રમાણે 5થી 10 વર્ષ સુધીની છે તે અલગ અલગ તમને છૂટછાટ મળવાપાત્ર છે. શૈક્ષણિક લાયકાત જે પોલીસ કોન્સ્ટેબલ માટે 12 પાસ અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએશન તમે કરેલું હોવું જોઈએ. જે અરજી કરવાનો છેલ્લો દિવસ છે તે કઈ તારીખ છે? તો અરજી કરવાની છેલ્લી તારીખ 23/12/2025 છે. અને જો વધારાની લાયકાત કે રમતગમત અંગેના સર્ટિફિકેટ રાજ્ય રક્ષા યુનિવર્સિટી ફોર્સેર સાયન્સ જે તમારી પાસે હોય તો તમારે અરજી કરતી વખતે છે તે ખાસ આપવાના રહેશે. ભરતી માટે વધારાના ગુણ કયા કયા પ્રમાણો આધારે છે તે આપનાર છે? તો એનસીસીનું સર્ટિફિકેટ તેના 2 ગુણ, રાષ્ટ્રીય યુનિવર્સિટી શિક્ષા હોય તો તેના એક એક અલગ અલગ છે તે સ્નાતક ડિગ્રીના અલગ અલગ માર્ક મળવાપાત્ર છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. કઈ કઈ રમતોમાં વધારાના ગુણ મળે? તો તમામ આપણે છે તે તમામ જેટલા પણ ગુણો લાગુ પડતા હોય તે તમે badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis વગેરે વગેરે છે તે વધારાના માર્ક મળવા પાત્ર છે. મહિલાઓ કઈ કઈ જગ્યાઓ માટે અરજી કરી શકશે? તો જેલ ગ્રુપ 2, હથિયારી police constable, platoon commander, SRPF constable સિવાય તમામ જગ્યાઓ માટે અરજી કરી શકશે. તો ખાસ ઓનલાઈન ફોર્મ ભરતા પહેલાં ખાસ હશે ત્યાં જોઈ લેજે. તો શારીરિક અંગ ખોટાપણ માટે કેટલી જગ્યા અનામત છે? તો આ ભરતીમાં કોઈ જગ્યા અનામતની નથી અને તમે છે તે સીસીસી કોમ્પ્યુટર સર્ટિફિકેટ ન હોય તો અરજી કરી શકાય. ગુજરાત મુલકી સેવા વર્ગ અને ભરતી સામાન્ય નિયમો જે 1969માં દર્શાવ્યા મુજબ ઉમેદવારોએ કોમ્પ્યુટર એપ્લિકેશન બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. એટલે ખાસ તમારે છે તે કમ્પ્યુટર વિષય કરેલો હોવો જોઈએ. એસઈબીસી માટે નોન ક્રિમિનલ છે તે કઢાવવાનું. ઈડબ્લ્યુએસ માટે કયું સર્ટિફિકેટ? તો ઈડબ્લ્યુએસ માટે ઉમેદવારે પ્રમાણપત્ર મેળવવું હોવું જોઈએ, જે તમારે કઢાવવાનું રહેશે. ત્યાર પછી એસસી, બીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારોને વધારાના શું લાભ મળશે? તો નિયમમાં એસટીના ઉમેદવારોને ઊંચાઈમાં લાભ મળશે. મૂળ ગુજરાતના હોય તેને, જ્યારે એસઈબીસી કેટેગરીના તમામ ઉમેદવારોને લાભ મળવાપાત્ર રહેશે, જે આપવામાં આવેલું છે. તો ઉમેદવારોને છે તે ખાસ ઓનલાઈન અરજી ફોર્મ છે તે gprb.gujarat.gov.in, પછી અલગ અલગ બે વેબસાઇટ આપવામાં આવેલી છે, gujarat.gujarat.gov.in, ojas.gujarat.gov.in, જ્યાં તમામ ભરતીની અને ઓફિશિયલ જાહેરાત છે તે મૂકવામાં આવેલી છે. ત્યાંથી ઉમેદવારો છે તે ઓનલાઈન અરજી પણ કરી શકશે. હવે પુરુષો ઉમેદવારો માટે ઊંચાઈ અને છાતીની વાત કરી દઈએ તો ભાઈઓ માટે છે તે આપણે વાત કરીએ તો એસટી માટે ફક્ત 62 છે. ત્યાર પછી તમામ કેટેગરી માટે 165, નોર્મલ છાતી છે તો 79 અને 84, 5 સેમી છે તે છાતી છે જે તમારી ફૂલવી જોઈએ તો જ તમને છે તે આગળ પ્રોસેસ માટે લઈ જશે. મહિલા ઉમેદવારો માટે છે તે 150થી 155ની વચ્ચે છે તે હાઇટ રાખવામાં આવેલી છે, જે તમે વધારે માહિતી છે તે તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ તો પોલીસ કેટેગરીમાં છે તે પાર્ટ એ અને પાર્ટ બી મુજબ છે તે પરીક્ષા લેવામાં આવશે. તેમાં મિનિમમ તમારે છે તે 40% માર્ક છે તે ફરજિયાત લાવવાના રહેશે અને 0.25 નેગેટિવ માર્ક છે અને ઈ ઓપ્શન પણ ઉમેદવારોને આપવામાં આવેલું છે. પ્રથમ પરીક્ષા છે તે 100 માર્કની લેવાશે અને ત્યાર પછી પાર્ટ બી છે તે 100 માર્કની, ટોટલ તમારે 200 માર્કનું પ્રશ્નપત્ર છે તે અહીં આપવાનું રહેશે, જે તમામ ઉમેદવારો ખાસ જોઈ લેજો. અને 0.25 નેગેટિવ માર્ક છે, જે તમે જોઈ શકો છો કે પાર્ટ બીમાં જે હશે તે 3 કલાક એટલે કે 180 મિનિટ ઉમેદવારોને આપવામાં આવેલી છે. જે વધારે માહિતી છે તે આપણા ખાસ ટેલિગ્રામમાં જોઈન થઈ જાવ, જ્યાં તમને આ આપણે પીડીએફ મૂકી દઈશું. ત્યાર પછી લોકરક્ષક માટે છે તે પાર્ટ એ અને પાર્ટ બીમાં 200 એમસીક્યુ છે, જે તમારે 3 કલાક એટલે કે 180 મિનિટમાં છે તે આપવાનું રહેશે. 80 માર્ક, મિનિમમ 40% અને આમાં પણ 0.25 નેગેટિવ માર્ક છે અને ઈ ઓપ્શન પણ ઉમેદવારોને ખાસ આપવામાં આવેલું છે. જે પણ ઉમેદવાર પાર્ટ એમાં પાસ થશે તેવા જ ઉમેદવારોના પાર્ટ બી છે તે સોલ્યુશન, એટલે કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા આગળ પ્રોસેસ માટે બોલાવશે. ત્યાર પછી ઉમેદવારોનું ડોક્યુમેન્ટેશન અને ત્યાર પછી ફાઇનલ લિસ્ટ છે તે ઉમેદવારોને આપવામાં આવતું હોય છે. તો આવી વર્ગ 3ની જે પોલીસ ભરતી છે તેમાં કોઈ પણ પ્રકારનું વેઇટિંગ લિસ્ટ છે તે ઉમેદવારોને આપવામાં નથી આવતું. આઈટીઆઈ ઉપર 12 પાસ કર્યું હોય તો ફોર્મ ભરી શકશે. આ ધોરણ 12 સક્ષમ ગણાશે, એટલે કે તમે 12 પાસ કરેલું જોઈએ. અને પીએસઆઈ માટે છે તે ગ્રેજ્યુએશન. જો ખાસ નોંધ, જો કોઈ પણ ઉમેદવારને ખાસ કિસ્સામાં જરૂરિયાત જણાય તો રૂબરૂ મુલાકાત માટે નીચે સરનામું છે: ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, બ્લોક નંબર 12, શહીદ ઉદ્યાન નજીક, સેક્ટર 9, ગાંધીનગર અને પિનકોડ છે 38207 માટે છે. અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો જે હેલ્પલાઇન નંબર છે તે આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દઈશું, તો તેમાં પણ ખાસ જોઈન થઈ જજો. અને હજી પણ જો તમને ગુજરાત પોલીસ ભરતી ઓનલાઈન ફોર્મ ભરવા બાબતે હજી આપણે જે આગળ વાત કરીએ એમ 47 પ્રશ્નોમાં, એમાંથી કોઈ પણ પ્રશ્ન હોય તો ખાસ મને કોમેન્ટ અથવા પર્સનલ મેસેજ કરજો, હું જરૂર રિપ્લાય આપીશ. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.